મુખ્યમંત્રી શ્રી દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગને ઘરનું ઘર મળે તેના માટે આવાસ યોજનાઓ બહાર પાડી છે, ત્યારે વુડા દ્વારા ઈડબ્લ્યુએસ આવાસ યોજના ભાયલી સેવાસી ખાનપુર બિલ બનાવવામાં આવી છે અને તેનો કોમ્પ્યુટરાઇઝ ડ્રો પણ કરવામાં આવ્યો, જેમાં લાભાર્થીઓની લોન પણ પાસ થઈ ગઈ. પરંતુ બસો બેતાલીસ જેટલા લાભાર્થીઓને નાણાકીય મુશ્કેલીઓ નડતી હોય તેમજ બેંકમાંથી લોન પાસ થતી ન હોય તેવા તમામ લાભાર્થીઓને વુડાના સોળમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બોર્ડ બેઠકના ઠરાવ મુજબ વુડા પોતે બેંક ગેરેન્ટર રહી આવા બસો બેતાલીસ લાભાર્થીઓને બેંક લોન પાસ કરાવીને આવાસની સોંપણી પૂર્ણ કરવા બાબતનો બોર્ડ બેઠકમાં ઠરાવ કરવામાં આવ્યો છે અને સાથે જો લાભાર્થી બેંક લોન ત્યારે વુડા આવાસ ફાળવણી રદ કરી આવાસ પરત લઈ શકે છે. અને તારીખ સોળમી ડિસેમ્બર બે હજાર ચોવીસના ઠરાવનો એક મહિનો ઉપરાંતનો સમય થઈ ગયો ત્યારે સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા વુડા મુખ્ય કારોબારી અધિકારી શ્રી તેમજ ચેરમેનશ્રીને આવેદનપત્ર આપીને જણાવ્યું કે બસો બેતાલીસ જેટલા લાભાર્થીઓને ટેલિફોનિક જાણ કરીને અથવા રૂબરૂ મળીને, નહીં તો સમાચાર પત્રમાં જાહેરાત આપીને લાભાર્થીઓને વુડા પોતે બેંક ગેરંટર રહીને બેંક લોન કરાવી આપે તેની માંગ કરી છે. સાથે કોઈપણ લાભાર્થીઓનો આવાસ રદ નહીં કરવા જણાવ્યું અને વુડાના પોતાના ઠરાવ મુજબ બસો તેતાલીસ લાભાર્થીઓને વુડા પોતે બેંક ગેરંટર રહીને લાભાર્થીઓને આવાસ નહીં આપે તો આગામી દિવસોમાં ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવશે તેમ જણાવ્યું. આવેદનપત્ર મુખ્યમંત્રી શ્રી, શહેરી વિકાસ સત્તામંડળ અને એફોર્ડેબલ હાઉસિંગ મિશન, ગુજરાત રાજ્ય, ગાંધીનગરને મોકલી આપ્યું હતું.
પ્રધાનમંત્રી દ્વારા ગરીબો અને મધ્યમ વર્ગને ઘરનું ઘર મળી રહે તેના માટે આવાસ યોજના બહાર પાડી. વુડા દ્વારા પણ આવાસો બનાવવામાં આવ્યા. Vadodara શહેરના સેવાસી, ભાયલી, બિલ તમામ જગ્યાએ આવા આવાસો બન્યા છે. ડ્રો પણ કરવામાં આવે છે. લોકોના ડ્રોમાં મકાન પણ લાગી ગયા છે. લોકો લોન પણ ભરી રહ્યા છે. પરંતુ બસો બેતાલીસ જેટલા લાભાર્થી એવા છે જેઓની નાણાકીય પરિસ્થિતિ સારી ન હોય, ડોક્યુમેન્ટ સારા ન હોય, એમની લોન થઈ શકી નથી. ત્યારે વુડા દ્વારા સોળ બાર ચોવીસના રોજ એક ઠરાવ કરવામાં આવ્યો છે અને આ ઠરાવમાં જણાવવામાં છે કે આવા લાભાર્થીઓને વુડા પોતે બેંક ગેરેન્ટર રહીને એમની લોન કરાવી આપે. આજે એક મહિનો થવા આવ્યો છે, બસો બેતાલીસ જેટલા લાભાર્થીઓ છે. આ લાભાર્થીઓને વુડાના અધિકારીઓ કે કર્મચારીઓ દ્વારા બોલાવવામાં આવે, ટેલિફોનિક જાણ કરવામાં આવે અને એમની બેંક લોન કરવામાં આવે તેવી અમારી માંગણી છે. સાથે જો આ વુડાના લાભાર્થીઓ લોન ન ભરે તો વુડાએ આવાસ પોતે પરત પણ લઈ શકે તેવો પણ ઠરાવમાં જણાવવામાં આવ્યું છે. ત્યારે જે ગરીબોનું સપનું છે અને પ્રધાનમંત્રીનું જે સપનું છે ઘરનું ઘર લોકોને મળે, એ સપનું વુડા પણ સહયોગ કરે, અમે પણ સહયોગ કરીશું. જો આ બાબતે ક્યાં પણ હજુ ઘટું કરવાનું થાય અમે સાથ સહકાર આપીશું, પરંતુ ગરીબોને ઘરનું ઘર મળે અને વુડા પોતે બેંક ગેરેન્ટર રહે તેવી અમારી માંગણી છે.